નમસ્કાર ખેડૂત મિત્રો, હું દર્શિત રામાણી આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલમાંથી ગોંડલ તાલુકાના ડૈયા ગામે આપણે અશરફભાઈ કે જે પ્રગતિશીલ ખેડૂત છે તેમની વાડીએ આપણે વિઝિટ માટે ઉપસ્થિત છીએ. તો આપણે જાણીએ કે જેને ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે કે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની આવે છે, તો આપણે તેમની પાસે જાણીએ. તમારું નામ?
મારું નામ અશરફભાઈ.
અશરફ. આપણે તમારું ગામ?
દૈયા.
Phone number?
8160878862.
Okay, હવે આપણે કપાસમાં કઈ કઈ જીવાત હતી?
લીલી, સફેદ, થ્રીપ્સ, કથીરી, થોડો બધું.
ઓકે, આપણે બધી જાતના ચૂસિયા ચૂસિયા હતા ટૂંકમાં.
હા.
થ્રીપ છે, ગળો છે, લીલી પોપટી છે, સફેદ મચ્છી છે, બધી જીવાત હતી આપણે.
હા, બધું સાફ.
બરોબર. અને આપણે કઈ દવાનો છંટકાવ કરેલો?
હા, ટોલ ફેરાનો.
આપણે ઈ અશરફભાઈએ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા દવાનો છંટકાવ કરેલો છે. એનાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
બહુ સારું રિઝલ્ટ છે, એક નંબર. પાનમાં કાંઈ છે નહીં, ચોખ્ખું છે બધું. ગળો, થ્રીપ્સ, લીલી પોપટી. સફેદ માખી.
ઓકે, આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ કે આ ખેડૂતે જે ટોલફેરા દવાનો છંટકાવ કર્યો છે કે જેનાથી આપણે બધી જાતની ચૂસિયા જીવાતમાં રાહત મળેલી છે. જેવો કે થ્રીપ છે, લીલી લીલી પોપટી છે, સફેદ માખી છે, એ બધી જીવાતમાં તેમને સંપૂર્ણ રિઝલ્ટ મળેલું છે.
આટલા ડોકાથી પછીના છે, જો.
સંતોષકારક સંપૂર્ણ રિઝલ્ટ મળેલું છે, સંતોષકારક રિઝલ્ટ મળેલું છે. અને તેમાં જોઈએ તો એ ખેડૂત મિત્રને એવું કેવું છે કે આપણે એની ગ્રીનરી એવી ફૂટેલ છે, એની ફાઇટોટોનિક ઇફેક્ટ એવી આવેલી છે અને એનો કપાસ એટલો નરવો છે કે બીજે જોઈ શકો તો કે આજુબાજુમાં એવો ક્યાંય નથી. આપણે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો?
આ દવા છટાય.
ઓકે, આપણે હજી બીજું કહેતા હતા ચોરીનું.
આ ચોરીમાં તો ફૂલ કારા ગરા ભર્યું, આખું બધું સાફ.
આખા ડોકા બંધાઈ ગયા એ પ્રમાણેનો ગળો હતો.
હા, બધું. હા હા.
અને તમે આમાં એમાં પંપે કેટલી નાખેલી હતી?
આ 35 ml નાખી હતી.
35 ml નાખીને છંટકાવ કર્યો હતો.
50 નું માપ છે, આપણે 35 જ નાખી.
એમાં તમને શું જોવા મળ્યું?
બહુ સારું છે.
ઓકે, આપણે જોઈ શકીએ છીએ કે આ ભાઈએ ચોરી વાવેલી છે કે જેનો આખા ડોકા બંધ ગયા એ રીતનો ગળો હતો કે હેવી એટેક હતો. એમાં ટોલફેરા દવાનો છંટકાવ કરેલો હતો અને એને સંપૂર્ણ રિઝલ્ટ મળેલું છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને સલાહ છે કે તમારે કોઈ પણ મરચી હોય, કપાસ હોય કે બીજો કોઈ પણ શાકભાજી પાક હોય, ડુંગળી હોય, તેમાં તમારે થ્રીપ છે, કોઈ પણ ગળો છે, કોઈ પણ એવી મચ્છી છે, એના કોઈ પણ એટેક માટે આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો ટોલફેરા દવાનો ઉપયોગ કરો અને સંપૂર્ણ સંતોષકારક રિઝલ્ટ મેળવો.